સત્સંગનો મહિમા શું ગુણાતન સમય કહું નવરા બેઠા નથી કરોડ કરોડ કામ કરીએ આ સત્સંગનો મહિમા આ પ્રાયા છે કથા સાંભળીએ છે કરોડ કામ કરોડ દુકાનો ચલાવો છો આ કલાક માટે કરોડ દુકાન ચલાવશ એટલા સત્સવનો મહિમા કરોડ દુકાનમાં જે ત્યાં કમાણી થાય અને જે મનને સંતોષ થાય એટલું આ ફળ છે હરિ યોગી આપવા કહેતા તમે બે કિલો ઘઉં વીણો તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પૂન થાય છે એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા આ ઠાકોરજીની ક્રિયા આ ડેકોરેશન કરો સાફસુફ કરો બધાનું આટલું ફળ છે આખા બ્રહ્માંડનું રાજ મળે એટલું પૂન થાય છે એટલે આ રીતે આપણે સારી પૂજા કરો તે વખતે આમ વિચાર કરવાનો કે પૂજા કરું છું એનાથી વધારે કોઈ અગત્યનું કામ નથી મારે બધા બધું તે ફોન મોન બધું બાજુ મૂકી કાંઈ નહીં સીધા ભગવાન સાથે વાત કરો અહીં કલેક્ટર અહીંના પ્રેસિડેન્ટ આવ્યા હોય એ સાથે વાત કરો તો એટલે મોબાઈલ ઘંટડી વાગે તો મોબાઈલ અટેન્ડ કરો પ્રેસિડેન્ટ અટેન્ડ કરો આમ ભગવાન પૂજામાં આરતીમાં થારમાં કે ક્યાં ગડબડ ના જોઈએ કોઈ કોઈ વિચારે ના જોઈએ તો એમ ભગવાન સિવાય કેટલો અગત્યનું છે ત્યાં દુકાનમાં પાંચ ગ્રાહક આવ્યા હોય એમાં કોને અટેન્ડ કરો તમે જ્યાં વધારે લાભ મળતો હોય એને અટેન્ડ કરો બીયા પછી બીજા એ કદાચ જતા રહેતો વાંધો નહીં ત્યાં બહુ લો મેન તમે પકડી રાખો કથામાં આરતીમાં આપણે એટલી બધી ગડબડ થાય આરતી આરતી આમ કાચરો જ બધો એક ચિત્ત થઈ જવું જોઈએ ભગવાન સામે ઊભા છે યુગી ભગાતા આરતીમાં થારમાં અને ચેષ્ટામાં અને ત્રણ વખતે ભગવાન સાક્ષાત એને ઉભા રહે છે હા અને તે વખતે એ પ્રેસિડેન્ટ આવ્યા ત્યાં ગડબડ ચાલતી એ વાતો કરતા આમ બાલા મારતા એનું અપમાન થયું કે નહીં સન્માન થયું હળહળતું અપમાન થયું પ્રેસિડેન્ટ સાથે વાત કરતા તો એ સામે આઈ કોન્ટેક તમે આમ જોતા હો કેવું લાગે તો એ આરતી આથાર ચેષ્ટા કથામાં તો સ્વામી કયું જ છે પ્રથમ તો સર્વે સંકલ્પ પડ્યા મૂકીને ગુણાત્તન સાંઈના સ્વામીની વાતો પહેલા પહેલી જ વાત છે ત્યાંથી શરૂઆત કરે છે પ્રથમ તો સર્વે સંકલ્પને પડ્યા મૂકીને તમે અહીં તો આયા પણ અહીં પછી દુકાનના સંકલ્પ થતા ઘરના બૈરા છોકરા શું એનો અર્થ છું આયા ના આયા બધું હર થઈ ગયું ને પ્રથમ તો સર્વે સંકલ્પ પડ્યા મૂકીને એકાગ્ર ચિત્ત થઈને અહીંયા આ પછી પણ એકાગ્ર થવું પડે તમે બધું ઘરકામને બધું મૂકીને આવ્યા દુકાન મૂકીને આવ્યા અને તો અહીંયા અહીંયા એકાગ્ર ના થાય એ પછી બીજી વિધિ છે આમ ધ્યાનમાં અહીં શા માટે આવ્યા છો શું કરવાનું છે આ કોણ છે પથ્થર છે મૂર્તિ સાક્ષાત બધું વિચાર કરીને એકાગ્ર ચિત્ત થઈને પછી સ્વામી વાતું કરે છે એને હું સાંભળું છું કોઈ પણ કથા કરતો હોય જો વસનાથની કથા ચાલતી તો શ્રીજી મહારાજનો સમાગમ આપણે કરી રહ્યા છીએ સ્વામીની વાતો ચાલતી હોય તો કોઈ પણ હોય નાનો સંત હોય મોટો હોય કાર્ય કરતા હોય હરિભક્ત હોય તો આપણે ગુણાત્ન થઈને સમાગમ કરી રહ્યા છે એવું માનવાનું યુગી આપણને શબ્દો છે આવી રીતે કથામાં બેસીએ તો એનું ફળ આવે પછી ઝાડ તો રોપી દીધું આંબાનું પછી પાણી ના પાઈએ ખાતર ના આપીએ અને દાળખા માળખા બધા સુકાઈ ગયા હોય આ પરમ ક્યાંથી કેરી આવે પછી એટલે એમના અહીં આવ્યા આટલી બધી વિધિ હોય છે કથા સાંભળવાની એમ જમવાની રીત હોય છે પાટીદાર તો ખાસ પહેલાં જમણવાર હોય ને ગોઠવે આમ બધી વસ્તુ જો એક પછી આગળ પાછી ગોઠવાય ને તો પેલો ઊભો થઈ જાય ચાલતો થઈ જાય બધું ને પછી થોડું બગાડવું જ જોઈએ એ પણ કાયદો છે પાટીદારના જમણવારમાં લગ્નમાં બગાડવું જ જોઈએ ને બધું ખાઈ જાય ને તો રીતના કહેવાય આવું બધું છે કચરા જેવા નિયમ છે તો પાડવા પડે તમે આવો કચરા જેને એમ એમાં હું પછી બધો પીરસે પછી જમવાનું શરૂ થાય પીરસાયનો જમવા શરૂ થઈ જાય તો હું ઊભા થઈ જાય હા બધા પીરસે ને પછી શરૂ કરે બધા તો જે આ લોકના કચરા જેવા નિયમ પાલન કરે છે ભગવાનના નિયમ પાલન એટલે મહિમા જ નથી આપતા મહિમા ના હોય તો ફળ ક્યાંથી મળે તમને જેટલો મહિમા હોય ને એટલોનો ફળ તમને મળે ગુણાકાર જેટલો મહિમા હોય એટલે ફળ મળે એટલે આ રીતે આપણે કથા અહીં આય તો ગયા છે બધા સંકલ્પ પડતા મૂકીને એકાગ્ર ચિત્ત થઈને શું વાતો આવે છે શું કરણ છે એમાંથી આપણે અમલમાં મૂકવું છે એ ભાવથી સાંભળું તમારે નિયમ હતા વચનાવત વાંચવાનો નિયમ હોય બધા કે વાંચતી વખતે તો હું મનમાં આમાં મારે અમલમાં મૂકવું છે એ રીતે વાંચું ખાલી વાંચવા ખાતર વાંચવા નહીં કાંઈ બીજા સંકલ્પ ઘૂસી જ જવાના અંદર એમને વાંચશો ને અમલમાં જમવા બેસે તો બીજો કોઈ સંકલ્પ આવતા નથી બોલે આઈટમ જ દેખાય બીજું કોઈ વિચાર જ ના આવે તમે બોલો છે કે નહીં દુકાન બધું તે તે બધું બને ખાસ જમણવાર હોય તો ઘરમાં તો હજુ રોટલા હોય એટલે બહુ એના જમણવારમાં તો બાકી ના રાખે તો બાજુ ન જ નાખે એ અહીં લાડુ એ અહીં દાળ અરે પોતે જવાનું લાડુ દાર બધું બે ભલા હોવું જમી જ લેશે એવી કે કથામાં બેસીને આપણે સાંભળીએ એ શબ્દો તમે જો એટલો બળાવીએ ને જીવમાં કેમ સાક્ષાત મૂર્તિમાન વસ્તુ છે આ કલ્પના નથી આ હા ભગવાન પોતે પૂર્ણ નારાયણ પૃથ્વી પધાર્યા આખી આ વિશ્વમાં દુનિયામાં બ્રહ્માંડોમાં બધામાં જે વ્યાપ વ્યાપક છે જે ભગવાન હા એના એના વૈરાટ બ્રહ્મા પણ પોતાની ક્રિયા કરવા સમર્થ ના થયો આખું બ્રહ્માંડની રચના થઈ ગઈ અંદર વૈરાટનો જીવ પણ આવી ગયો અંદર પણ કંઈક ફેલી ના શક્યા પછી ભગવાનનો પ્રવેશ થયો જીવમાં વૈરાટના જીવમાં ભગવાન પ્રવેશ્યા વાસુદેવ ભગવાન પછી ક્રિયાકરણ સમર્થ થયા એવા ભગવાન આ પૃથ્વી એની આ વાતો છે એનો આ મહિમા છે એની સાથે આપણે સંબંધ બાંધવાનો છે એટલે એ એમાં પછી આ ગડબડ ચાલતી આમ આગા પાછા થતા યા કરતો હું તમે સમજ્યા આ બાળક એને રમત છે આ આ કંઈક ઓફિસ બધા આનાથી કોઈ મોટી વાત નથી કરોડ કરોડ કામ કરીએ છે શું બાકી રહ્યું કોને કરોડ કામ છે અમે કારણ પ્રેસિડેન્ટ કરોડ કામ નથી એને બહુ બહુ તો સો કામ હશે અને એના એ જ કામ ઉથલાયા કરે નવા રોડ નથી હોતા એના એ જ કામ રોજ ઉથલાયા કરે હિસાબ કાઢો તો રોજ ત્રણસો નવા કામ હોય ને રોજ આજે કામ કર્યા આવતીકાલે બીજા નવા ત્રણસો પરમ દેશે બીજા નવા ત્રણસો એમ આખી જિંદગી કરે ત્યારે માંડ કરોડ કામ થાય કોને ત્રણસો કામ આપણે કાશ્મીરનું પ્રોબ્લેમ પંડિત જવાહર નહેરુ ચાલુ આવે છે એનો એ ઉથલાયા કરે છે જે કંઈ કામ હોય બધા સરકાર એને એ જ કામ આગો પાછું કર્યા રાખે કાગરિયા ફેર્યા રાખે નવા તો હોતા જ નથી કંઈ છતાં સ્વામી આટલું બધું કે કરોડ કરોડ કામ કરી રહ્યા છે બધા આ સત્સંગનો મહિમા આવો જો મહિમા હોય તો એક દુકાનમાં તો એન્ટર થાવ છો કેટલા સાવધાન થઈ જાય મોટી ફોર્મ હોય મોટા ડાયરેક્ટર હોય અંદર પોતાના રૂમમાં પેસેન તો એકદમ બધું એને બધા વિચાર બંધ થઈને ઓલા જ વિચાર આવવા લાગે પોતાના અને આપણે તો અહીં ભગવાન ખોરામાં બેઠા છે લાતાટીએ છીએ ભગવાન કુણિયો મારી હા અપમાન જ છે આ ભગવાન સામે તે ઊભા છે બીજા વિચાર આવે એ સમજા જ નથી આપણે એટલે આપણે તેઓ એવી પડી છે ને ગડબડ ગોટા પ્રભુ મોટા એ બધું સુધારો કરવો પડે તમે જો બીજે જુઓ તમે બીજે બીજો તો કેટલો વ્યવસ્થિત હોય છે એની પ્રાપ્તિ કાંઈ નથી તો કેટલા વ્યવસ્થિત હોય અને આપણે પ્રાપ્તિ આટલી મોટી ગડબડ સાંઈ કે ગડબડ પણ કરી પ્રમુખ સાંઈ કહે ને આપણી ગડબડ પણ કરી હા એટલે બધું આવું રાખીને બે વાક્ય ઉતરી જાય ને તો કામ થઈ જાય એવા સત્સંગ છે એટલે અહીં આવે જો તમે ઘઉં બે કિલો ઘઉં હિણો તો બ્રહ્માંડનું રાજ મળે આપણે બ્રહ્માંડનું રાજ જવા દો એમાં કંઈ સમજ પડે એવું નથી પણ લાખ રૂપિયા મળે એક કિલો ઘઉં લાખ રૂપિયા મળે એ ક્રિયા કેવી થાય બોલો ઘઉં હિણાની ક્રિયા કેવી થાય આપણે તમે આરતીમાં અહીં આવો આરતી અટેન્ડ કરો તમને દસ લાખ રૂપિયા આપવામાં આવશે તો આરતી કઈ અટેન્ડ થાય અરે સવારના ચાર વાગેથી વિચાર શરૂ થઈ જાય તો સવારના ચાર વાગે પોણા સાથે આરતી પહોંચી જવાનું એનું જ રટન થવા લાગે કેમ દસ લાખ હા દસ લાખ દેખાય છે ને એટલે આવું થાય એલે ટૂંકમાં આ બધી ક્રિયા કોઈ પણ ભગવાન સંબંધી ક્રિયા એમાં સત્પુર રાજી થતા ભગવાન એ બધી ક્રિયાનું ફળ બહુ છે એટલે જેમ લફરજફર ના કરવા હા તે વચ્ચે કોઈ ઘઉં મેળવતા હોય કોઈ વચ્ચે બોલાવે તો હમણાંને હમણાંને લ એમાં કેવો મંડી જાય અથવા દુકાનમાં જ ગ્રાહકો આવે ને પછી તે દુકાન બંધ કરવા જતા હોય તે વખતે દસ ગ્રાહક એનું બધા ઇમ્પોર્ટન્ટ ગ્રાહક તમને લાગે બધા શું કરો ગો ગો હવે કમ ટુમોરો એવું બોલો અડધો કલાક વધારે ખોલીને પતાવી જ બી આપે હા પછી આ બધી ક્રિયાનો મહિમા છે આપણે તો આ ભગવાન સુધી ક્રિયા પહેલેથી ગડબડ જ આપણે વીઆર બ્રોટ ઓફ ધેટ વે અરે શરૂઆત આપણે ઘરમાંય બધી રીતે ગડબડ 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 ચાલુ તો અત્યારે પછી એ જ ટેવ પડી હોય એટલે અહીંયાય ગડબડ ચાલ્યા કરે મારા જે કોઈ જેવો વ્યવહારમાં હોય ને એવો સત્સંગમાં હોય વ્યવહારમાંય ગડબડ હોય તો અહીંયાય ગડબડ ચાલે બધી એની વ્યવહારમાં પ્રમાણિક હોય તો અહીંયાય પ્રમાણિક નહીં તો અહીંયાય સાધનામાં ભગવાનને છેતરે ઉલ્લું બનાવા જાય આવું થાય હા મહારાજ કારિયાણીમાં કાર્યાણીમાં તલાવ ખોદાવતા હતા પછી ખાલી પલાયળો બાજરો જ આપવાનો બપોરે મુઠ્ઠી બે બે મુઠ્ઠી આપી દે બસ પછી સેવા વીસ બીવું નહીં આમ તો બધા મોટાટા ઘરના ગરાશિયા એમના બૈરાઓ બધા સેવામાં આવે પેલા ખોદકામ માટી ઉપાડ તગાર આપવાના કરમ બધામાં પછી મારા સાંજે મળે હરિભક્તોને સંતોને આવ્યા ચોપડી દીધું બધું સેવા નથી કરી કાદો ચોપડી દીધો આમ થોડુંક થોડું લગાવી દીધું પહેલી લાઈનમાં મળવા મારા મારા કર્યું આ દુર્ઘટમાં મારે છે લઈ આવ્યો કે મારા તમે અમારે તો થોડું બગડ્યું છે આ લોકો તો કેટલું બગડ્યું છે બાકી જાઓ જો સૂંઘો ચંદનની વાસ સુગંધ આવે છે અમે તો વિષ્ટાની વાસ આવે છે ભલે સમજી ગયા અહીંયા ચાલે એવું નથી આ ભગવાન આગળ સાચી સેવા કરીને બગડે ભગવાન ખબર પડે છે હા એટલે આપણે ગડબડ ભગવાનની છેતરાય તો આપણે છેતરાઈશું આવા ભગવાન એની સાચા ભાવથી સેવા કરીને લાભ લેવાને બદલે તે ગડબડ કરો તમે છેતરાવ છો ખોટનો ધંધો તમારે છે લાખોની કમાણી કરોડોની કમાણી થઈ શકે ને કરોડો દેવું તમારે માથે ચડે એવું થાય અને ભગવાન દંભ તો બિલકુલ ગમતું નથી મારા ભગવાન દંભી મારે તમે દીઠો ગમતો નથી હા એટલે જે કંઈ કરવું મહિમા આવે તો ઓટોમેટિક સાચા ભાવથી થાય તમને કે કેવા ભગવાન આ કેવી ક્રિયા સત્સંગ આ બધી સેવાઓ કેવી બધી છે અને બીજો વિચાર ના આવે નાન તે દુકાનમાં પ્રોફિટ થયું લાખ રૂપિયા ગ્રાહક માલ લે દસ લાખનો તો લાખ રૂપિયા પ્રોફિટ થવાનું હોય એ તમે એ ગ્રાહક મય થઈ જાઓ બોલો બીજા વિચાર જ ના આવે તમને અહીંયા આપણને કમાણી દેખાતી નથી આ આપણે સ્થૂળ દ્રષ્ટિ રાખી છે આ જગતનું બધું છે ને પદાર્થને પૈસા ને સત્તા ને ને એમાં જ આપણે બધું માન્યું છે એટલે પછી આ આ વાત સમજાતી નથી જો આપ સાચા ભાવથી આ સેવા થાય કેવા ભગવાન ક્યા આ ભગવાન મળે જ નહીં ક્રિયા સાધ્ય નથી આ ભગવાન કૃપા સાધ્ય તો ગમેલા સાધન કરો ને સાધન માયા પર જાય એમ જ નથી માયામાં લીન થઈ જાય તો આ સાધનો બધા સુશુક્તિમાં લીન થઈ જાય આ તો ભગવાન પોતે દયા કરીને આવ્યા છે નર્તન ધાર્યું છે આપણા જેવા થયા છે એટલે એમાં હેત પીજ થાય છે મહિમા સમજાય ને વરિયા કામ થાય છે આ સત્સંગને જરાય આમ ઓછું માનતા નહીં હા અને જેટલા મહિમા સમજાય જેટલા સત્સંગની સેવા ભક્તિ વ્રત ઉપવાસ ધર્મ નિયમ બધું જેટલું તમે મહિમા સમજાશો ને એ સારી પાલન થશે નિર્દમપણે ભગવાન રાજી થાય એટલા માટે જ થશે હા જેટલા ભગવાન રાજી થાય એટલા માટે કહો એનું ફળ જુદું તમે લોક રીઝવવા કરો એનું એ જ ક્રિયા હવે કીર્તન ગાઈએ ભજન કરીએ સેવા કરીએ પણ લોક રાજી થાય જો નજરમાં હોય ને માગ કપાઈ જાય પ્રાપ્તિ એકદમ ફેર પડી જાય અને ભગવાનને રાજી કરવા જ તમે કરો જે કંઈ કરો એનું ફળ બહુ છે હા એને કંઈ માપ એને એની ગણતી જ ના થાય એવું છે આ મહિમા પણ આપણે પછી સુધારો કરતા એ ભલે પહેલાં ખબર જ નથી પડતી ગડબડ કરીએ છે કે ભક્તિ કરીએ છીએ એ જ ખબર નથી તમે ગડબડ ચાલતી હોય ત્યારે તમે ભક્તિ માનતા એટલે ઘનશ્યામાનંદને ગુણાતન થાય કે સાધુરાંગ હું ગોટાવાળો છું મા ખોટું તૂત મૂકે ગોટાવાળું છું ધ્યાન કરું છું સ્વામી પહેલા ગઢડામાં ભગરી ભેંસને માથે હાથ નતા ફેરવતા ઓહ સાહેબ તમે ક્યાંથી ખબર પડી ગઈ હું તો તમને ખંડિયા રાજા તમે તો ચક્રવર્તી રાજા છે તો બોલતા નથી આ મોટા પુરુષ બધું જાણતા હોય પણ આપણે સુધારો કરવો જોઈએ ને આ મરશીજ ગાડીવાળા ગઈકાલે વાત કરી નેવું ટકા સુધારો હજુ કરી શકવાના આ શું બાકી છે મરસિદ ગાડીમાં તો હજુ નેવું ટકા સુધારો અમે કરવાના છીએ તો આપણે કેટલો સુધારો કરવાનો બોલો કેટલો હજાર ટકા છે જ નહીં સત્સંગ ભક્તિ માની પણ છે જ નહીં તો કચરો જ છે દેખાવા માટે છે મળતું રાખવા માટે છે પછી આમ સરસાઈ કરવા માટે બીજાને પાછા પાડવા માટે આ બધું છે અભાવ ગુણ લઈએ અંદર માનની ઈચ્છા હોય કેટલા ગોળ કેટલો સુધારો કરવાનો છે તો ભગવાન છે ને રાજી થાય છે હા બધું આ બાજુ મૂકીને તો અંદર એક ભાવ હોય કે ભગવાન રાજી થાય સ્વામી ઉપર રાજી થાય સ્વામી ઉપર રાજી એટલે ભગવાન રાજી મહારાજે કહ્યું છે પ્રથમ સત્તાવીસના પ્રશ્નો કે આવા સંતના નેત્રમાં જોનારા ભગવાન છે એના પગમાં ચાલનારા ભગવાન છે અને સર્વિક ક્રિયામાં ભગવાન જ કામ કરે છે સ્વામી કાંઈ કરતા જ નથી સ્વામી કોઈને જુએ છે ને શ્રીજી મહારાજ જુએ છે સ્વામી બોલે છે શ્રીજી મહારાજ બોલે છે સ્વામી ચાલે છે ઉઠે છે બેસે મહારાજ ઉઠે બેસે ચાલે છે આવો મહિમા છે એટલે સ્વામીને રાજી કરો તો સ્વામી એમ આપણે જો સ્વામી કોઈ આપણે ક્રિયા સોંપી પૂજારીની ક્રિયા કે સાફસુફીની ક્રિયા કે મંડળ ચલાવીને ક્રિયા કે જે કંઈ ક્રિયા સોંપે છે અને આપણે કરીએ છીએ પણ એ ગુરુમુખી થયું એટલું પણ ગુરુમુખીમાં મનમુખી થાય છે ગુરુમુખીને અંદર મનમુખી જેમ દીવા તળે અંધારું એમ ગુરુમુખીને અંદર મનમુખી મનમુખી શું સ્વામી ક્યાં કહ્યું કે આ ભાવ ગુણ લેવો કોઈ પણ ભક્તિની કોઈ પણ સેવા કરતા ભાવ લેવાનું કહ્યું આપણે લઈએ છીએ એટલે મનમુખી થયું કે નહીં ગુરુમુખીમાં મનમુખી થયું ઈર્ષા ક્યાં મારે ના જ પાડી છે રહીત અને શ્રદ્ધાએ સહિત સેવા કરે અમને બહુ ગમે ભગવાન કહે તો આ બધું એક એક દોષ કેટલા એ ગુરુમુખીમાં મનમુખી થાય છે અંદર તો આ સુધારો ઘણો કરવાનો છે અંતરદ્રષ્ટિ કરવાનું આપણે પૂજા ભક્તિ બધી વાત સાચી છે ના નથી પંદર મફીર ગાયો નેવું ટકા સુધારો વાત કરે આપણે તપાસ તો ખબર પડશે જો મને આ બાયપાસ કર્યું ખબર જ નહોતી કે અંદર હાથીઓ બેઠા છે હા હા કાંઈ ખબર નથી સાત હાથી છે સાત બ્લોક બોલો એક બ્લોકમાં તો ઓલો આગો પાછો થઈ જાય મને ખબર કઈ રીતે ચાલતું હતું તંત્ર સાત સાત બોલો ડૉક્ટરને આશ્ચર્યથી કઈ રીતે હજુ ચાલે તો બે નાળી નવી ઉગેલી બે નવી ઉગેલી તો એને લીધે ચાલતું હતું પહેલા તો સાત ફેક્ટરી તો બંધ જ હતી બે નવી ફેક્ટરીના આધારે ચાલતું હતું બધું પણ જે હોય કહેવાનું તપાસ કર્યા પછી ખબર પડી અને તે ખબર જ નથી આવું ચાલે છે અંદર આટલું બધું તંત્ર ખોરવાયેલું પડ્યું છે ખબર જ ના પડે એટલે ઓ બરાબર છે ઓલરાઈટ છે તો જેમાં તપાસ કરીને ખબર નહીં પડે આપણે અંદર કેટલા ગોટા છે આ બધું સાચી ભક્તિ આવ્યું સાચા ભગવાન રાજી થાય છે